નમસ્કાર મિત્રો, આજે જ્યારે ગાંગી કામરૂ દેશથી આવી એવી જ તે જંગલમાં પેલા સરદારના કબીલામાં પહોંચે છે અને ત્યાં શામળદાસ કે તેઓ પોતાના અઘોરી બાબાની રાહ જોઈને બેઠા હતા. ત્યારે ગાંગી તેમને સમજાવે છે કે એમની સાથે રહી અને અઘોરી બાબા દુશ્મનો સાથે લડતા લડતા તેઓ મોતને ભેટ્યા છે અને હવે તેઓ આ દુનિયામાં નથી રહ્યા. ત્યારે આટલા શબ્દો સાંભળી અને શામળદાસને ઘણો અફસોસ થાય છે, પરંતુ ગાંગીના કહેવા પ્રમાણે હવે તેઓ ભક્તિ અને પ્રભુની સેવા કરવામાં પોતાનું જીવન ખર્ચી નાખવાનો નિર્ણય કરે છે અને પોતાનું સરદારનું પદ પણ એમના જ કબીલાના બીજા માણસને સોંપી દે છે. ત્યારે આ બાજુ ગાંગી હવે આ શામળદાસ સરદારના જે મિત્રનો કબીલો હતો તેમાં તે રોકાય છે. ત્યારે રાત્રે તેને સૌ કોઈ પૂછે છે કે ગાંગી, કામરૂ દેશ કેવો હતો અને ત્યાં તને કેવી તકલીફો પડી હતી? ત્યારે રાત્રે ગાંગી આ કબીલાના સમગ્ર માણસોને ભેગા કરી અને કામરૂ દેશ વિશે ત્યાં વાતચીત કરે છે અને આમ કરતાં કરતાં મોડી રાત થઈ ત્યારે સૌ કોઈ નિંદ્રાને આધીન બની જાય છે અને આમ આખી રાત વીતી અને બીજા દિવસની સવાર થઈ ત્યારે ગાંગી કહે છે કે સરદાર, હવે મારે જવું પડશે, કારણ કે હજુ તો મારું ગામ ઘણું દૂર છે અને જો હું મારા ગામ સુધી નહીં પહોંચું તો મને મારા ગામની ચિંતા કોરી ખાઈ રહી છે, કારણ કે કેટલાય દિવસથી હું ગામમાંથી નીકળી ગઈ છું. ત્યારે સરદાર કહે છે કે કાંઈ વાંધો નહીં ગાંગી, અને હા, જ્યારે પણ તું એકલી પડી જાય અને તને એમ લાગે ને કે હવે મને કાંઈ સૂઝતું નથી, એ દિવસે અહીંયા આવી જજે ગાંગી, તારા માટે આ કબીલો રાત દિવસ હાજર છે. ત્યારે ગાંગી એમનો આભાર માને છે. શામળદાસ પણ ગાંગીને રડતા રડતા વિદાય આપતા એટલું કહે છે કે ગાંગી, તે મને મારા જીવનમાં ઘણું બધું શીખવ્યું છે અને હું હંમેશા ગામના માણસોને મારવાના અને બીજા સરદારોના માણસોને મારવાના પેતરા રચતો હતો, પરંતુ જ્યારથી મને તારી સાથે સંબંધ બંધાણો ત્યારથી હે ગાંગી મને ખબર પડી છે કે મનુષ્ય જીવન શું છે અને હવે હું તને વચન આપું છું કે હું મારું આખું જીવન જે મેં ખરાબ કામ કર્યા છે ને એને સુધારવામાં લગાડી દઈશ. અને આમ ગાંગી પછી બધાની પાસેથી વિદાય લઈ અને ત્યાંથી સમડી બની અને ફરી પાછી આકાશ માર્ગે ઉડાણ ભરે છે અને તે આખો દિવસ ઉડતી ઉડતી જંગલને પાર કરી રહી છે. ત્યારે તેને ફરી 4-5 કબીલા દેખાણા. ત્યારે ગાંગીને યાદ આવ્યું કે હા, આ તો પેલો કબીલો છે કે જે કબીલાના સરદારોના જે સરદાર હતા એમણે મને પીળા રંગની ઔષધિ લાવવાની ચેલેન્જ કરી હતી અને 2 જ દિવસમાં મેં એ ચેલેન્જને પૂરી કરી હતી. લાય એકવાર આંટો તો દઈ આવું. આમ વિચારીને ગાંગી ફરી પાછી આ કબીલામાં ઉતરે છે અને જંગલમાં કોઈને ખબર ના પડે એવી રીતે પોતાનું અસલી સ્વરૂપ ધારણ કરી અને ચાલતી ચાલતી આ સરદારોના સરદાર મહાસરદાર પાસે આવે છે ત્યારે મહાસરદારને ખબર પડે છે કે એમના કબીલામાં ગાંગી આવી છે. ત્યાં તો તેઓ ગાંગીનું સ્વાગત કરવા માટે ત્યાંથી ગળગળતી દોટ મૂકે છે અને પહોંચે છે ગાંગીની પાસે અને ત્યાં જઈને જુએ છે તો સામે ગાંગી ઊભી છે. તેથી આજે આ મહાસરદારની આંખમાં આંસુ છે. ત્યારે ગાંગી એટલું પૂછે છે કે હે મહાસરદાર, તમે તો અહીંયાના જેટલા પણ 30-40 કબીલાઓ છે ને, એ બધા જ કબીલાના સરદારોના પણ તમે મહાસરદાર છો અને આવડા મોટા સરદારની આંખમાં આંસુ કેમ છે? ત્યારે સરદાર એટલું કહે છે કે ગાંગી, આ હરખના આંસુ છે અને આ ખુશી એ વાતની છે કે મારી દીકરી ગાંગી કામરૂ દેશમાંથી જીવતી પાછી આવી છે. અમે તો બધા જ સરદારો ભેગા થઈ અને રોજ રાત્રે તારી ચિંતા કરતા હતા અને એવું પણ વિચાર કરતા હતા કે ગાંગી ક્યાં પહોંચી હશે, શું કરતી હશે, એના કાંઈક વાવડ મળે એવું કાંઈક કરીએ, પરંતુ અમે હતા તુચ્છ માણસો, અમે કોઈ વિદ્યા જાણતા નથી, માટે અમે હે ગાંગી તને મદદ તો ના કરી શક્યા, પરંતુ તારા સમાચાર પણ ના પૂછી શક્યા. ત્યારે ગાંગી કહે છે કે સરદાર, તમારે એના વિશે કાંઈ કહેવાની જરૂર નથી અને મને કોઈ સબૂત આપવાની તમારે જરૂર નથી. તમારી વાત એકદમ સાચી છે અને તમારા દિલમાં આ દીકરી પ્રત્યે કેટલો પ્રેમ છે ને, એ તો આ તમારા આંખમાંથી જે આંસુડા વહી રહ્યા છે ને, એ આંસુડા કહી દે છે કે તમારા દિલમાં આ ગાંગી પ્રત્યે કેટલી ભાવના છે. ત્યારે તેઓ કહે છે કે ચાલ દીકરી, મારા કબીલામાં ચાલ. અને આમ પછી તો તેઓ એમના કબીલામાં ગાંગીને લઈ જાય છે અને મહેમાનખાનામાં લઈ જઈને કહે છે કે ગાંગી, જોતો ખરા, આ મહેમાનખાનામાં કોણ છે? ત્યારે એક કબીલાના સરદાર છે અને બીજા કે જે ગાંગી પ્રથમવાર જે ગામમાં પહોંચી હતી અને જે મુખીએ ગાંગીને દીકરી માની હતી એ મુખી ત્યાં છે. અને તેઓ જ્યારે ગાંગીને જોઈ જાય છે ત્યારે તેમની આંખમાંથી શ્રાવણ ભાદરવો વરસવા લાગ્યો. ત્યારે ગાંગી એમની પાસે જઈને કહે છે કે હે સરદાર, આમ તમારી આંખમાં આંસુ સારા નથી લાગતા, મુખી બાપા આંસુડાને લૂછી નાખો. ત્યારે મુખી કહે છે કે ગાંગી, આ જંગલમાં જ્યારથી તું આવી અને આ જે મારો મિત્ર રહ્યો ને એ મારો સૌથી પહેલાં દુશ્મન હતો અને પછી તે અમારા બંનેની મિત્રતા કરાવી અને અમે આજે એક મહિનાથી અહીંયા બે જણા બેઠા છીએ, હજી સુધી પાછા નથી ગયા. એનું કારણ એ છે કે અમને વિશ્વાસ હતો કે ગાંગી કામરૂ દેશથી જરૂર પાછી આવશે અને જો તે પાછી આવશે તો આ જ માર્ગે અહીંયા થઈને પાછી નીકળશે, એટલા માટે તારી રાહ જોઈને બેઠા હતા દીકરી, અને આજે તું પાછી આવી છે એ વાતનો હરખ અમને માતો નથી.
ત્યારે પેલા સરદાર પણ કહેવા લાગ્યા કે હા દીકરી ગાંગી, અમે રોજ ભગવાનને પ્રાર્થના કરતા હતા, માતા મેલડીને પણ રોજ વિનંતી કરતા હતા કે હે માં મેલડી, કદાચ તારે જોતો હોય ને તો અમારો પ્રાણ લઈ લેજે, પણ જે સચ્ચાઈના માર્ગ ઉપર અને સાચા ધર્મથી લડી રહી છે ને એ દીકરીનો વાળ પણ વાંકો ના થવા દેતી. આમ અમે રોજ પ્રાર્થના કરતા હતા અને અમારી પ્રાર્થના ફળી છે ગાંગી, આજે તું જીવતી કામરૂ દેશથી પાછી આવી છે. ત્યારે ગાંગી કહે છે કે હું પાછી આવી છું ને એના પાછળ તમારા બધાની પ્રાર્થના જ છે, નહીતર હે સરદાર, આજ દિવસ સુધી કામરૂ દેશમાં કોઈ જઈ શક્યું નથી અને જો તે ભૂલથી પણ પહોંચી જાય તો તે કામરૂ દેશની સીમાને પાર કરી અને પાછું નથી આવી શકતું. અને હું પાછી આવી છું ને એનું કારણ એ જ છે કે માતા મેલડીએ મને એમની આંગળી પકડાવી અને ઠેઠ બહાર સુધી મૂકી આવ્યા હતા. ત્યાં તો મહાસરદાર ગાંગીની પાસે આવીને કહેવા લાગ્યા કે ગાંગી, તો તારા બાબા ક્યાં છે જેમને તું છોડાવવા માટે કામરૂ દેશ પહોંચી હતી? એમને તું છોડાવીને તો લાવી છે ને? ત્યારે ગાંગી રડવા લાગી અને કહે છે કે ના સરદાર, હું મારા બાબાને નથી છોડાવી શકી, કારણ કે હું ત્યાં કેવી રીતે પહોંચી શકું અને ત્યાં પાંચ પાંચ ચોકીઓ છે, નૂરિયો મહાણી જેવો મહાન કામરૂ દેશનો વિદ્યાવાળો ત્યાં આડો રહે છે અને એની ચોકીઓ પાર કરી હું કામરૂ દેશના એ વિસ્તાર સુધી ના પહોંચી શકી કે જ્યાં આ બધી ડાકણો રહે છે. અને એમણે મારા બાબાને એક માયાવી પાંજરાની રચના કરી અને એમાં ઘુવડ બનાવી અને ત્યાં કેદ કર્યા છે અને હું ત્યાં પહોંચું એ પહેલાં મારું મોત થઈ જાય એમ હતું. તેથી માતા મેલડીએ મને કામરૂ દેશમાંથી એમની આંગળી પકડાવી અને પાછી બોલાવી છે અને એમણે મને વચન આપ્યું છે કે દીકરી, સમય આવશે ને એટલે હું જ તારા બાબાને છોડાવીશ અને એમને અહીંયા તો લાવીશ, પરંતુ નૂરિયા મહાણીને મોતને ઘાટ ના ઉતારી દઉં તો હું પણ મેલડી નહીં. અને માતા મેલડીનો બોલ ક્યારેય મિથ્યા નથી જતો, એટલે હું અહીંયા સુધી આવી ગઈ છું અને માતા મેલડી મારું કાર્ય પૂરું કરશે. ત્યારે આટલા શબ્દો સાંભળી અને મહાસરદાર કહે છે કે ગાંગી, માતા મેલડી બોલી છે તો હવે તો એમ સમજ કે તારા બાબા કુશળ ખેમ કામરૂ દેશમાંથી પાછા આવી જશે અને હવે ચાલ અમે તને કાંઈક ખવડાવીએ. અને પછી તો મહાસરદાર, બીજા સરદાર અને મુખી ત્રણેય જણા ગાંગીની પાસે બેસી અને જાણે પોતાની નાની દીકરીને જમાડતા હોય ને એવી રીતે હેતથી ગાંગીને જમાડી રહ્યા છે. ત્યારે ગાંગી કહે છે કે સરદારો, હું તમારા હાથે જમું છું ને તો આજ મને એમ થાય છે કે મારો બાપ કદાચ જીવતો હોત ને તો એ પણ મને આટલા લાડકોડથી ઉછેરીને મોટી કરી હોત. ત્યારે સરદારની આંખમાં આંસુ આવ્યા કે ગાંગી, તારા બાપુજી નથી? ત્યારે ગાંગી કહે છે કે મારા બાપુએ નથી અને જન્મ દેતાની સાથે મારી મા પણ મોતને ઘાટ ઉતરી ગઈ હતી. ત્યારે સરદાર કહે છે કે તો ગાંગી, તું અહીંયા રહી જા અને હું આ સરદારોનો સરદાર છું અને અહીંયા લગભગ 40થી 50 જેટલા કબીલા છે અને એ બધા જ કબીલાના સરદારોનો પણ હું સરદાર છું અને હું અહીંયા તને મારી દીકરી નહીં પણ મારો દીકરો ગણીને રાખીશ. અને ગાંગી, આમ પણ તે મારું આ સરદારનું પદ તો મારી પાસેથી ક્યારનું જીતી લીધું છે. ત્યારે પેલા મુખી કહે છે કે હા ગાંગી, તને આ મહાસરદારે ચેલેન્જ આપી હતી કે 2 દિવસમાં પીળા રંગની ઔષધિ લઈને આવીશ ને તો હું આ સરદારનું પદ તને સોંપી દઈશ અને એ દિવસે તું એ ચેલેન્જ જીતી ગઈ હતી, માટે આમ તો મહાસરદાર તો તું જ છે. ત્યારે ગાંગી કહે છે કે મને મહાસરદાર બનવામાં કોઈ રસ નથી, પરંતુ હું આજની રાત અહીંયા રોકાઈશ અને વહેલી સવારે હું ચાલી જઈશ, કારણ કે મારે હજી સુધી મારા ગામમાં પહોંચવું છે, કારણ કે મારા ગામમાં મને એમ લાગે છે કે કોઈ સંકટ આવ્યું છે. ત્યારે આમ આટલી વાત કરી અને આજની રાત ગાંગી ત્યાં રોકાય છે અને રાત્રે જ્યારે તે નિંદ્રાને આધીન બને છે અને જ્યારે અડધી રાત થઈ ત્યારે ગાંગીના સપનામાં માતા મેલડી આવે છે અને માં મેલડી આવીને ગાંગીને કહેવા લાગ્યા કે ગાંગી, તું તારા ગામની ચિંતા શું કામ કરે છે? તારા ગામમાં બધા કુશળખેમ છે અને તારા ગામના જે માણસો છે ને એમની રક્ષા અને એમની સેવા બે રાજાઓ કરી રહ્યા છે. એક રાજા સુરજસિંહ અને બીજા રાજા વિજયસિંહ. આ બંને રાજા રોજ સવાર સાંજ તમારા ગામમાં આવે છે અને તારા ગામમાં આવી અને એક જ પ્રશ્ન પૂછે છે કે ગાંગી પાછી આવી ખરા? ત્યારે ગામના મુખી આગળ આવીને કહે છે કે ના મહારાજ, હજુ ગાંગી નથી આવી. અને પછી બીજો પ્રશ્ન એટલું કહે છે, ગામમાં કોઈને કાંઈ તકલીફ કે કોઈ દુખી તો નથી ને? ત્યારે ગામના મુખી એટલું કહે છે કે ના, ગામમાં કોઈ દુખી નથી અને ગાંગી હજુ આવી નથી. અને આટલી વાત સાંભળતાની સાથે ફરી પાછા ઘોડાને એમના વિરુદ્ધ દિશામાં ફેરવી અને ત્યાંથી ચાલી નીકળે છે. ગાંગી, રોજ સાંજ સવાર બંને રાજાઓ આજે 3-3 મહિનાથી આવે છે અને પાછા ચાલ્યા જાય છે. માટે એક વાત તને કહી દઉં છું કે તારા ગામમાં કોઈ જ તકલીફ નથી અને બંને રાજાઓ ભલે તું ગામમાં ના રહી પરંતુ ગામમાં તારી હાજરી હોય એવી રીતે તેઓ ફરજ બજાવી રહ્યા છે, માટે તું ચિંતા કરીશ નહીં. અને હું તારા બાબાને થોડા જ દિવસોમાં છોડાઈ દેવાની છું. અને હું તને મુખ્ય વાત એ કહેવા આવી છું કે તારે અત્યારે તારા ગામમાં નથી જવાનું, તારે અહીંયા જંગલમાં રહેવાનું છે. અને અહીંયા 2-3 દિવસ પછી જંગલમાં એક સરદારોનો મહા ઉત્સવ છે અને એ ઉત્સવમાં તારે હાજર રહેવાનું છે. ત્યારે ગાંગી કહે છે કે માં મેલડી, તમે જે કહો ને એ કરવા હું તૈયાર છું અને જ્યાં સુધી તમે મને નહીં કહો ને કે હવે તું આ જંગલમાંથી જઈ શકે એમ છે, ત્યાં સુધી હું આ જંગલમાં રહીશ અને માડી હું અહીંયા આ સરદારોના ભેગી રહીશ અને જ્યારે તમે કહેશો ત્યારે હું આ જંગલમાંથી જઈશ. આમ આટલું કહી અને માં મેલડી અંતર ધ્યાન થઈ જાય છે. અને પછી ગાંગી જાગે છે અને સવારે પેલા મહાસરદારની પાસે જઈને કહે છે કે સરદાર, શું તમારા જંગલમાં કોઈ ઉત્સવનું આયોજન છે? ત્યારે મહાસરદાર કહે છે કે હા ગાંગી, અને તને અમે જવા નથી દેવાના. અમારા જેટલા પણ 50 સરદારો છે ને એ અને જેટલા કબીલા છે ને એ બધા હળીમળી અને એક મોટું મેળાનું આયોજન છે અને એનાથી વિશેષ ઘણા બધા આયોજન તને આ જંગલમાં જોવા મળશે, માટે તારે એ બધું જોઈને જવાનું છે. ત્યારે ગાંગી કહે છે કે હા, હું એ બધું જોવા માટે રોકાઉં છું. અને આમ ગાંગી ત્યાં રોકાય છે. અને મિત્રો, પછી ત્યાં જે ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.